તો આ તરફ સુરતમાં પણ ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલ યોજાઈ. સહારા દરવાજા સ્થિત ગ્લોબલ માર્કેટ ખાતે મોકડ્રીલ યોજવામાં આવી છે. હુમલાની પૂર્વ તૈયારીના ભાગરૂપે મોકડ્રીલનું આયોજન. શહેર સહિત જિલ્લાના એકાવન સ્થળો પર મોકડ્રીલ, અલગ અલગ સ્થળે સાયરન વગાડવામાં આવ્યા. મોકડ્રીલના ભાગરૂપે બ્લેકઆઉટનું પણ આયોજન. ઘરની ટ્યુબલાઇટ અને બલ્બ બંધ રાખવા લોકોને અપીલ કરાઈ. તંત્ર દ્વારા શહેરની સ્ટ્રીટ લાઇટ બંધ રાખવામાં આવશે અને લોકોની જાગૃતિ માટે ફરી એક વખત નાગરિક સંરક્ષણ કવાયત હાથ ધરવામાં આવી છે. પોલીસ તંત્ર, એનસીસી, સિવિલ ડિફેન્સ સહિતની સંસ્થાઓ જોડાઈ છે આ મોકડ્રીલમાં.
દુશ્મન દેશ જ્યારે સંભવત હુમલો કરે ત્યારે કયા પ્રકારના પગલાં ભરવા અને કઈ રીતની સાવચેતી રાખવી તે માટે ખાસ અને તેની તૈયારીના ભાગરૂપે આજે સુરતમાં પણ કુલ એકાવન જેટલા સ્થળો પર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. અને જોઈ શકાય છે કે આ પ્રમાણે અહીં જે મોક ડ્રીલ છે તે કરવામાં આવી રહી છે. સુરતના સહારા દરવાજા વિસ્તારમાં ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે અને અહીં જે પ્રમાણે આગની ઘટના બની છે અને તેને જોતા સુરત ફાયર વિભાગ, જિલ્લા વહીવટી તંત્ર તેમજ પાલિકા સહિતનો સ્ટાફ હાલ કામે લાગ્યો છે. અને ટેક્સટાઇલ માર્કેટમાં કે જ્યાં પ્રતિ દિવસ હજારોની સંખ્યામાં જે લોકોની અવર જવર રહી રહેતી હોય છે અને આવા સંજોગોની અંદર જો આપાતકાલીન પરિસ્થિતિ સર્જાય તો કઈ રીતે પગલાં ભરવા તે તમામ બાબતોને લઈને અહીં આ મોક ડ્રીલ છે તે કરવામાં આવી રહી છે. અને જોઈ શકાય છે કે માર્કેટના ટોપ ફ્લોર ઉપર જ્યારે આ આગના કારણે ધુમાડો પ્રસરી રહ્યો છે ત્યારે આ પ્રમાણેની સ્થિતિની અંદર કઈ રીતની કામગીરી કરવી તેની તૈયારીના ભાગરૂપે આજે સુરતમાં આ પ્રમાણેની મોકડ્રીલ યોજવામાં આવી રહી છે. જાતે પાલિકા કમિશનર જે શાલિની અગ્રવાલ પણ અહીં ઉપસ્થિત છે. સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું કમિશનર જોડે કે કઈ રીતે આજે મોકડ્રીલ છે તે કરવામાં આવી રહી છે.
જુદા જુદા પ્રકારના જો કમર્શિયલ કોમ્પ્લેક્સીસ છે, ભીડભાડવાળા સ્થળો છે, સેન્સિટિવ જે એરિયાઝ છે, એમની પસંદગી કરવામાં આવી રહી છે. અને જુદા જુદા વિસ્તારોની એટલા માટે પસંદગી કરવામાં આવી રહી છે કે ખૂબ મોટા પાયા ઉપર લોકો એમાં જોડાઈ શકે અને લોકો સુધી આ માહિતી પહોંચી શકે, એટલા માટે જુદા જુદા પ્રકારના માર્કેટ્સ અને વિસ્તારો આઈડેન્ટિફાય કરવામાં આવ્યા છે. આઠ વાગ્યાથી બ્લેકઆઉટનું પણ આયોજન સમગ્ર સુરત શહેરમાં કરવામાં આવ્યું છે.
મેમ, ટેક્સટાઇલ માર્કેટમાં લોકોની હજારોની લોકોની સંખ્યાની અવર જવર રહેતી હોય છે, આવા સંજોગોની અંદર આ મોકડ્રીલ કેટલી અતિ મહત્વપૂર્ણ સાબિત થઈ?
આ ભારત સરકારશ્રીની સૂચના મુજબ અને ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ આજે સુરત શહેરમાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. એક ટેક્સટાઇલ માર્કેટની પસંદગી કરવામાં આવી છે, કેમ કે ખૂબ જ ગીર્દીવાળું, ભીડ ભડાકાવાળું અહીંયા લોકો હોય છે, ખૂબ જ લાખોની સંખ્યામાં લોકો હોય છે, સેન્સિટિવ છે, એટલે એવા સંજોગોમાં આ મહત્વપૂર્ણ સંવેદનશીલ સ્થાન બની જાય છે. આ ધ્યાને રાખીને આજે અહીંયા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે.
તો બિલકુલ આ પ્રકારની મોકડ્રીલ આપાતકાલીનના સમયે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે, કારણ કે જો પ્રમાણે આ પ્રકારની સ્થિતિ સર્જાય તો તેવા સંજોગોની અંદર કઈ રીતની કામગીરી કરવી, લોકોએ પોતાનો સ્વ બચાવ કઈ રીતે કરવો, તંત્ર કઈ રીતે કામગીરી કરી શકે, આ તમામ બાબતોની તૈયારી અને તેના તૈયારીના ભાગરૂપે આ પ્રકારની જે મોકડ્રીલ સુરત ખાતે યોજાઈ રહી છે. ત્યારે અહીં જે સિવિલ ડિફેન્સ હોય કે પછી એનસીસી કેડરના જે વિદ્યાર્થીઓ હોય તે પણ હાલ આજની આ મોક ડ્રીલમાં જોડાયા છે. અને જોઈ શકાય છે કે જે માર્કેટમાં જે આગ લાગી હોવાનો કોલ મળતાની સાથે ફાયર વિભાગની ટીમ આ પ્રમાણે જે રેસ્ક્યુ કામગીરીમાં જોડાઈ છે અને જે હાઇડ્રોલિક પ્લેટફોર્મની મદદથી આગ ઉપર કાબુ મેળવવાનો જે પ્રયત્ન છે તે કરવામાં આવી રહ્યો છે. એક રીતે હવે રેસ્ક્યુ કામગીરી કરવા માટે આ પ્રમાણેના જે ઇક્વિપમેન્ટ્સ જે હોય છે તે ખૂબ જ અતિ મહત્વપૂર્ણ સાબિત થાય છે, જેવા કે દોરડું હોય કે પછી ઓક્સિજન સપોર્ટ હોય, આવા તમામ જે સાધનો હોય છે એ સાધનોની તાતી જરૂરિયાત આવા જે આપાતકાલીનના સમયે મહત્વપૂર્ણ સાબિત થતા હોય છે. અને આજે જ્યારે સુરત ખાતે એકાવન જેટલા સ્થળો પર આ પ્રમાણેની મોક ડ્રીલ યોજવામાં આવી રહી છે, ત્યારે જોઈ શકાય છે કે ટેક્સટાઇલ માર્કેટમાં જે પ્રમાણેની ઘટના બની છે અને ઘટના બાદ જે તંત્ર છે તે કામે લાગ્યું છે. જે રેસ્ક્યુ કામગીરી કરતા જે ફાયરના જવાનો હોય, સિવિલ ડિફેન્સના જવાનો હોય, એ તમામ લોકો આ પ્રમાણે રાહત કામગીરીમાં જોડાઈ ચૂક્યા છે. સાથે જ ટેક્સટાઇલ માર્કેટમાં જેવી કે લોકો અહીં ખરીદી કરવા માટે આવતા હોય છે અને તેવા સંજોગોની અંદર જ્યારે આપાતકાલીન પરિસ્થિતિ ઉદ્ભવે તો કઈ રીતે માર્કેટને ખાલી કરાવવું ને રેસ્ક્યુ કામગીરી કરવી તેના દ્રશ્યો પણ આપને બતાવવાનો પ્રયત્ન કરીશું કે આ રીતે ફાયરના જવાનો જે આપાતકાલીન પરિસ્થિતિના સમયે રેસ્ક્યુ કામગીરી છે તે કરે છે. અને જોઈ શકાય છે તસવીરો કે આ તસવીરોની અંદર જે રાહત કામગીરી કરવી હોય છે, રેસ્ક્યુ કામગીરી કરવાની હોય છે, તે આ મોક ડ્રીલમાં બતાવવામાં આવી રહ્યું છે કે આપાતકાલીનના સમયે આ પ્રમાણેની જે કામગીરી કરવા માટે તંત્રના જે જવાનો કેટલા સજ્જ છે તે અહીં તસવીરોમાં જોઈ શકાય છે. ત્યારે અહીં ફાયરના જવાનો પણ અહીં સંપૂર્ણ રીતે આ પ્રમાણેની મોક ડ્રીલમાં જોડાયા છે. પોલીસનો ઉચ્ચ કક્ષાનો અધિકારીઓનો સ્ટાફ પણ આજે જોડાયો છે. ડીસીપી આલોક કુમાર ઉપસ્થિત છે. સર, કિસ तरह की Mock Drill और कितनी अति महत्वपूर्ण?
ये Mock Drill अति महत्वपूर्ण है, क्योंकि अगर सडन एयर स्ट्राइक अगर होता है तो सडन एयर स्ट्राइक में अगर यहाँ पे आग लगती है तो फायर की टीम, पुलिस की टीम और बाकी डिजास्टर मैनेजमेंट की जो एजें-, जो भी एजेंसीज हैं, यहाँ के लोगों को जो फंसे हुए हैं उनको खाली कराने का जो काम है वो हम कर रहे हैं। ये प्रैक्टिस की तरह हम कर रहे हैं।
તો બિલકુલ પોલીસ કઈ રીતે એનાઉન્સમેન્ટ કરી રહી છે તે પણ આપણે તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું કે આપાતકાલીન પરિસ્થિતિના સમયે પોલીસની કઈ રીતની કામગીરી હોવી જોઈએ તેનું પણ અહીં જે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આ પ્રમાણે માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરવામાં આવી રહ્યું છે કે જે ઘટના બની છે, માર્કેટમાં આગ લાગી છે અને તાત્કાલિક ધોરણે માર્કેટ સંપૂર્ણ રીતે ખાલી કરવામાં આવે, એટલે જે દુકાનો રહેલી છે, દુકાનોમાં જે વેપારીઓ રહેલા છે તમામને અહીં દુકાનો ખાલી કરવા માટેની સૂચના આ પ્રમાણે આપવામાં આવી રહી છે. એટલે જ્યારે દુશ્મન દેશ જ્યારે પણ સંભવત હુમલો કરે ત્યારે આ હુમલાની ઘટનાના સમયે કઈ રીતે તૈયારી તંત્રની છે તે જાણવા માટે આજે આ Mock Drill Surat ખાતે પણ યોજાઈ છે અને હવે આઠ થી સાડા આઠ વાગ્યા દરમિયાન બ્લેકઆઉટ કરવામાં આવશે અને તે દરમિયાન સુરત શહેરના અને જિલ્લામાં તમામ જે ઘરોની ટ્યુબલાઇટ હોય કે બલ્બ છે તે બંધ રાખવા માટેની અપીલ જ્યારે કરવામાં આવી છે, ત્યારબાદ તંત્ર તરફથી પણ શહેરની તમામ જે સ્ટ્રીટ લાઇટો બંધ કરવામાં આવશે અને બ્લેકઆઉટ કરવામાં આવશે. એટલે તંત્ર તરફથી જ્યારે આપાતકાલીન પરિસ્થિતિ સર્જાય ત્યારે તેને ભાગરૂપે કઈ રીતની પૂર્વ તૈયારી કરવી તે માટેની આ Mock Drill આજે યોજવામાં આવી રહી છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.